સુરત શહેરમાં ગણેશ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે ત્યારે મોટા વરાછા વિસ્તારમાં આવેલા મહાદેવ મંદિર પાસે ધારાગૃપ દ્વારા ગણેશ ગણપતિની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ડીજે નાઇટ અને નાશિક ઢોલના તાલે સૌ ગણેશ ભક્તોએ મહાઆરતીનો લાભ લીધો હતો વિઘ્નહર્તા ગણપતિ બાપ્પાની ઉજવણી ધામધૂમપૂર્વકથી શહેરમાં થઈ રહી છે ત્યારે સમગ્ર ભારતમાં મહારાષ્ટ્ર બાદ સુરતમાં સૌથી વધુ ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવે છે સુરતમાં અલગ અલગ થીમ પર ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે ત્યારે સુરતના મોટા વરાછા વિસ્તારમાં ધારા ગ્રુપ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ડીજે નાઇટ અને નાસિક તાલે સૌ કોઈ ગણેશ ભક્ત બન્યા હતા અને બાપાની આરતી ઉતારી ધન્યતાનો અનુભવ કર્યો હતો જેમાં કાવ અને મહાદેવ મેટલ દ્વારા નાસિક ઢોલ અને ડીજેનું આયોજન કરવામાં આવ્યું હતું મહત્વનું છે કે ગણેશ ઉત્સવ દરમિયાન સૌ કોઈ શાંતિથી ઉત્સવની ઉજવણી કરે અને કોઈ પણ અશાંતિના ફેલાય તે પ્રકારે ગણપતિ બાપાના ઉત્સવની ઉજવણી કરે તેવા મેસેજ સાથે ગ્રુપ દ્વારા મહાઆરતીનું આયોજન કરાયું હતું મારું નામ નિલય વઘાસિયા છે ધારા ગ્રુપનો ઓનર છું આ બંને શોપિંગ મારા છે ને અમે બધા વેપારી મિત્રો ને બધા ઓફિસવાળા મેમ્બરો મળીને આ ગણેશ ઉત્સવનું આયોજન કરેલું છે જે આ ઉત્સવ અમે છેલ્લા ચાર વર્ષથી કરીએ છીએ ને જેમાં બધા ખાસ હર્ષ ઉલ્લાસથી બધા લોકો આમાં સહભાગી થાય છે અને બહુ શાંતિપ્રિય રીતના આપણે ઉજવણી કરીએ છીએ ને બીજા બધા આજે મહાઆરતીનો કાર્યક્રમ હતો મોટી સંખ્યામાં લોકો આવ્યા છે ને હજી આપણે નાસિક ઢોલનો અને ડીજેનો કાર્યક્રમ છે જેમાં આપણે ધાર્મિક ગીતો જ વાગશે ડીજેમાં પણ ને બધા સારા એવા બધા સાથ શાંતિથી બધા આપણે ઉત્સવની ઉજવણી કરે છે ને મારી લોકોને અપીલ છે કે આખા સુરતમાં બીજા બધા પણ પંડાળોમાં આજ રીતના શાંતિપ્રિય રીતના ઉજવણી થાય ને બીજા બધા ધાર્મિક કાર્યો કરે ભજન કરે પિક્ચરના ને ગીતો ના વગાડે કે જે હમણાં ગઈકાલે ઘટના બની છે સૈદપુરમાં એવી કોઈ ઘટના ના બને એની બધા કાળજી રાખે